સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. જો તમને મારી ચેનલ ગમે તો તમે લાઈક અને સબસ્ક્રાઈબર કરજો. આજે અષાઢ વદ ને બીજ ઠાકોરજીના હિંડોળા શરૂ થઈ ગયા છે, તો હું આજે એક સરસ મજાનું ઠાકોરજીનો હિંડોળો ગાઉં છું. જય શ્રી કૃષ્ણ. સખી તનના હિંડોળે આ ઝૂલે છે સામરિયો, મારા શિર પર બનીને મોર ઝૂલે છે સામરિયો. શેથામાં સિંદૂર થઈ ઝૂલે છે સામરિયો, મારા નૈનોમાં અંજન થઈ ઝૂલે છે સામરિયો. મારે કાને બનીને મીણ ઝૂલે છે સામરિયો, હારે ભાલે ટીલડી થઈ ઝૂલે છે સામરિયો. મારે કંઠે કોયલ થઈ ઝૂલે છે સામરિયો, હારે હૃદયે બનીને હાર ઝૂલે છે સામરિયો. મારી કટીએ મેઘલા થઈ ઝૂલે છે સામરિયો, વરી કેડે બેસીને નાનો બાળ ઝૂલે છે સામરિયો. એ તો બાજુબંધ બાહુએ થઈ ઝૂલે છે સામરિયો, મારા કરમાં કંકણ થઈ ઝૂલે છે સામરિયો. વેઢ વીંટી આંગળીએ થઈ ઝૂલે છે સામરિયો, મારા પગમાં હંસલો થઈ ઝૂલે છે સામરિયો. એ તો ઝાંઝરને કલ્લા થઈ ઝૂલે છે સામરિયો, એ તો અનવટને વિછિયા થઈ ઝૂલે છે સામરિયો. એ તો અંગે રાગ સુગંધી થઈ ઝૂલે છે સામરિયો, મારા રોમે રોમે આ ઝૂલે છે સામરિયો. મારા શ્વાસે શ્વાસે એ ઝૂલે છે સામરિયો, મારી દ્રષ્ટિ જ્યાં જ્યાં જાય ઝૂલે છે સામરિયો. મારા અંગો અંગે આ ઝૂલે છે મળ્યો, એ તો ઊંઘમાં પણ આવી જાય, ઝૂલે છે સામરિયો. હું તો ઘેલી બની છું યા, ઝૂલે છે સામરિયો. એ તો રાધાનો રસિયો રા, ઝૂલે છે સામરિયો. એ તો નંદજીનો નટખટ લાલ, ઝૂલે છે સામરિયો. એ તો યશોદાનો ભોળો કાન, ઝૂલે છે સામરિયો. શ્રી વિઠ્ઠલેશના સુખનું ધામ, ઝૂલે છે સામરિયો. એ તો દીનદાસનો તારણહાર, ઝૂલે છે સામરિયો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગોવર્ધન નાથની જય.